બ્રેક બાદ આપનું સ્વાગત છે. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે. અલગ અલગ તસવીરો બ્રેક પર જતા પહેલા આપને બતાવી હતી. અમદાવાદ, સુરત અને જુનાગઢથી. જુનાગઢ ખાતે રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે. ધ્વજવંદન સમયે હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી અને હાલ સી આર પાટીલ સંબોધન કરી રહ્યા છે.
દેશ સ્વતંત્ર થયા પછી પ્રજાસત્તાક થયો ત્યાં સુધીના આ ગાળામાં જે પણ સત્યાગ્રહોના પહેલા થયા એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ. પણ જેમણે આ સ્વતંત્રતાની લડાઈ લડી, એમની આ દેશને આઝાદ કરવાની સાથે સાથે આ દેશની પ્રગતિનો જે એમના મનમાં ચિતાર હતો, એમના મનમાં કલ્પના હતી, એ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમના અપેક્ષા પ્રમાણેનો વિકાસ આજે દેશમાં થઈ રહ્યો છે. સર્વાંગી વિકાસની જે વ્યાખ્યા માટે એમણે સત્યાગ્રહ કર્યો અને જાન ન્યોછાવર કરી, એમની આ શહીદી એળે નહીં જાય, એમના ત્યાગ એળે નહીં જાય, એના માટેના દેશના તમામ લોકોના પ્રયત્નની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે પરિણામ મળ્યા એના કારણે શહીદોને, એ ત્યાગ કરનાર વ્યક્તિઓને પણ આજે સંતોષ થતો હશે. આજે આપણે ફરીથી એ શહીદોની સાથે સાથે એમના કુટુંબોને પણ યાદ કરીને એમની આ કલ્પનાનું ભારત બનાવવા જે જઈ રહ્યા છીએ અને જે બની રહ્યું છે એને જાળવવું અને આગળ વધારવું, એની સ્વતંત્રતાને આંચ ના આવે એના માટે બલિદાન આપવાની તૈયારી સાથેનો સંકલ્પ આપણે બધાએ કરીને ખરા અર્થમાં દિવસને, આ પ્રજાસત્તાક દિવસને ઉજવવો જોઈએ. આપણે ફક્ત અધિકારો નહીં પણ આપણા કર્તવ્યને પણ યાદ રાખીને આપણે એના માટે કામ કરવું જોઈએ. મને વિશ્વાસ છે કે આપણે સૌ સાથે મળીને જે હેતુ માટે દેશ શહીદોએ આ દેશને સ્વતંત્રતા સંગ્રામમાં શહીદી આપી છે, આજે ચોક્કસપણે એમને લાગશે કે આપણો દેશ એ દિશામાં આગળ વધી રહ્યો છે. આવો આપણે આવા સંકલ્પ કરતા આ પ્રજાસત્તાક દિવસને ઉજવીએ. એ જ અભ્યર્થના સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
તસવીરો સામે આવી હતી. સી આર પાટીલ દ્વારા પ્રજાસત્તાક પર્વને લઈને સંબોધન કરવામાં આવ્યું. આન બાન અને શાન આજનો આ દેશનો પર્વ પંચોતેરમો ગણતંત્ર દિવસ, જેની સમગ્ર દેશમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. તમામ રાજ્યના તમામ જિલ્લાઓમાં, સમગ્ર દેશમાં આજે આ પર્વની સૌ કોઈ ઉજવણી કરી રહ્યા છે. આજે પંચોતેરમો આપણો પ્રજાસત્તાક પર્વ અને આ ત્રણ અલગ અલગ તસવીરો આપના ટીવી સ્ક્રીન ઉપર જુનાગઢથી, સુરતથી, અમદાવાદથી આ તસવીરો આપને બતાવી રહ્યા છે. જુનાગઢની આજે તસવીરો સામે આવી છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પરેડની શરૂઆત થઈ છે. જવાનો દ્વારા માર્ચ કરવામાં આવી રહી છે.
અદ્ભુત દ્રશ્યો જૂનાગઢથી સામે આવ્યા હતા. ધ્વજવંદન સમયે હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી હતી, જે અદ્ભુત નજારો સામે આવ્યો હતો. અને હાલ આ કડકડતી ઠંડીમાં આ જવાનો દ્વારા વિવિધ કરતબો અને પરેડ કરવામાં આવી રહી છે. તે બાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન આ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો પણ આ નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા છે.
પ્લાટૂન નંબર બાવીસ, જુનાગઢ જિલ્લા એસપીસી બાળકોનું પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે કુમારી જાનકી પરમાર.
અને હવે ગુજરાતનું ગૌરવંતું શ્વાન દળનું પ્લાટૂન, જે કાયદો અને વ્યવસ્થામાં ખૂબ જ મહત્વની ભૂમિકા અદા કરે છે, એવું ગુજરાતનું આ ગૌરવંતું શ્વાન દળ પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે એ એસ જાડેજા.
અને આ છે સમગ્ર પરેડને કર્ણપ્રિય બનાવતી S R P brass band platoon. Police inspector A B શિંદાના નેતૃત્વમાં બેન્ડની સુરાવલીઓ રેલાવતી આ પ્લાટૂન સલામી મંચ તરફ કૂચ કરી રહી છે.
પ્લાટૂન નંબર પચીસ, ગુજરાત અશ્વદળ પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી I S Rathod.
Gujarat પોલીસની આધુનિક શસ્ત્રો અને વાહનો સાથેની સજ્જતા.
આગળની આ તસવીરો આપને વધુ બતાવતા રહીશું. હાલ હાલ રોકાઈશું એક બ્રેક માટે.